નર્મદા જીલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા નિઃશુલ્ક આંખોની તપાસના કેમ્પનું આયોજન કર્યું હતું. મળતી માહિતી મુજબ, નર્મદા જિલ્લાના સુરવા ટોલટેક્સ પાસે ટ્રાફિક જિલ્લા શાખાના 35મા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના ભાગરૂપે નિઃશુલ્ક આંખ તપાસણીના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ટ્રાફિક શાખાના સમગ્ર પોલીસ સ્ટાફ સહિત જલારામ ટ્રસ્ટ નર્મદાના ડોક્ટર તેજસ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રાફિક શાખાના જવાનોએ વાહન ચાલકોને નિઃશુલ્ક આંખ તપાસના કેમ્પમાં લાભ લેવા માટે અપીલ કરી હતી. વધુમાં વધુ લાભાર્થીઓ કેમ્પનો લાભ લીધો હતો તથા પ્રતિક્રિયા આપી હતી. આ કેમ્પને લઈને ડોક્ટર તેજસભાઈ જોશીએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
હું આલીપોર ગામનો છું, ચીખલી તાલુકો, જિલ્લો નવસારી. મારું નામ છે વિનોદભાઈ પ્રકાશ, આલીપોર ગામનું નામ. હવે આ સુરવા ટોલ નાકે સાહેબ લોકો ગાડી ઊભી રાખી છે ને આંખોની તપાસ કરાવે છે. એમાં બધાનું સારું છે ને હમણાં ક્લિયર દેખાતું છે. એ બધાના માટે સારું છે એમ. ડૉક્ટર સાહેબે અમારી આંખોની તપાસ કરી છે ને આ જરૂરી પ્રમાણે દવા.
બારિયા રાજેશભાઈ વિઠ્ઠલભાઈ, તાલુકો તેલીપાડા, જિલ્લો નર્મદા, નમાડિયાથી હું વતની છું. રાજપીપળા ગયો હતો, ત્યાં વળતા પોલીસવાળાએ રોકીને મને આંખોની તપાસ કરી.
આજરોજ નર્મદા જિલ્લા પોલીસ 35મો રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અનુસંધાને 2025 જિલ્લા ટ્રાફિક શાખા નર્મદા અને જલારામ આંખની હોસ્પિટલ રાજપીપળા દ્વારા મફત નેત્ર નિદાન કેમ્પ, આંખના તપાસ, મોતિયો, આંખના નંબર, ડ્રાય આઈસ વગેરેના કારણે અમે આજે કેમ્પની ગોઠવણ કરી છે, જેમાં જરૂરિયાતવાળાને દવા અને ચશ્માનું મફત વિતરણ કરી રહ્યા છીએ. જે આજરોજ અહીંયા રાજપીપળાના આ જે જગ્યા પર અમે કેમ્પ યોજ્યો છે, જેમાં અને આ અમે સુવિધા પૂરી પાડીએ છીએ. નર્મદા જિલ્લા પોલીસ દ્વારા આયોજિત આ મફત આંખ તપાસ કેમ્પ, નેત્ર નિદાન કેમ્પમાં વધારેમાં વધારે લાભાર્થીઓ આનો લાભ લે તેવી અમે ઈચ્છા રાખીએ છીએ અને આંખ બાબતે અમે આ સાવચેત કરીએ છીએ અને.